હે, આજ કોઈ લાગતું નથી હો વાડીએ. જોવો આસ, આજ કોઈ વાડીએ છે નહીં. મૂળા દાદા કે ભૂરા દાદા આજ કોઈ બતાતું નથી. જોવો આસ પોટલું ભરી લેવાનું છે આપણે નારિયેળીનું. જોવો આસ. હે, કોક આવતું લાગે. લે, આ તો પાડી છે હવે. ઓહો હો હો, આજ તો માલા માલ થઈ જવાના છે. હે, કોઈ છે નહીં, આજ તો પોટલું ભરાઈ જવાનું છે. જોવો તમે આજ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હા નારિયેળી બારી માથે પડી ગઈ તો હું. ઓય બાપા, ઓય બાપા, હવે કેમ થાય? હવે સડાહે કે નહીં? હવે થાકી ગયો. આ કૂતરો ક્યાં બોલ?
લ્યો બોલો,
કૂતરું નો અવાજ આવ્યો તે પોડે પોગી ગયો. લ્યો, હા, હજી એક ફેરી બોલી જાય તો ઠેઠ ચડી જાવ.
એ સડતા મારે સડાઈ ગયું ને ઉતરવું મારે તે મરે. લ્યો બોલો, લ્યો કૂતરું ભયું સડી તો ગયો, હવે કેમ ઉતરવું? હે?
ગાંઠિયાભાઈ કેમ ફફડાટે હવે? હે
એ ભોલાભાઈ, ઓય ભોલાભાઈ, એટલે ક્યાં છે? ઓય બાપા, અહીં નાળિયેરી માથે ચડી બેઠા. ઓય ભોલાભાઈ, ઓય, તમને કોઈ સાંભળો છો?
ઓ આ
એ આમ હાલો હવે ને, કાલ તમે અહીંયા પાછા ચડીને બેઠા હતા, કાલે નાળિયેરી કપા વીણતો હતો તારે સોરતા હતા ને આજે પાછા આવ્યા.
આયા કાંઈ સંભળાતું નથી.
એ પેલા હેઠે આવો, હેઠે પછી કહો, હેઠે આવો. એ ભોલાભાઈ, પેલા આમ હા હાલો ફટાફટ, મારી વાહ વાહ દોડો ફટાફટ હાલો.
મને કોક ઉતારો આયા. ગાંઠિયાભાઈ હે
ઓય હું મેટર છે?
અલા ઓલા મૂળા દાદા ભૂરા દાદા બાંધેલા છે.
ઓલા હું
ઓય બાપા, ઓય બાપા, અલા ઓય, પેલા આખી વાત તો સાંભળવા ઉભો રે. મૂળા દાદા અને ભૂરા દાદા બાંધે ને ને બેને સોડાવાના છે. નાજીત પેલા મારવા મળશે, મને જાવા દે કરી ઓલા ધીમી નાખશે.
મેં તને ના પાડી હતી, હક નો રે.
ઓ બાપા, ઓ બાપા,
લે કાર નો કરતો
ઓ બાપા, ઓ બાપા,
માર હોય તે મનમાં નહીં કરવાની.
ઓ બાપા, ઓ બાપા,
નો મૂકો આજ તો ભલે મારે અઢી વીઘા વહી જાય, હું એમ સમજે મારો ભાઈ નતો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
એ એ એ ભોલા, ઓય, એલા મારે ક્યાં તું એને?
એ
એલા ઓય, માર માર એને, માર માર, એલા માર માર એમ કહો, એલા બાંધો પેલા.
મને મારે
એ ઓય, આ મને ક્યાં દે? એલા ઓય, ઓય બાપા, એલા મને ક્યાં પકડ્યા? ઓય ઓય, મને ક્યાં માર? ઓય બાપા, એલા આયો માર, ઓય ઓય ઓય, મને માર માર. ઓય બાપા, ઓય બાપા, એલા બીજી વાત દીપા મેડે આલે અરે બાપા, ઓય બાપા, ઓય બાપા, એલા ઓય ઓય, બાંધવાનું ના, એલા બાંધોમાં એમ કહો, એલા ઊભો થાય, ઓય ઊભો થાય, એલા આયા હું તમને બસાવવા આવું, તમે બધા વારે ઘડે બાંધો. એલા ઓય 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 બાપા, ઓય બાપા, ઓય ઓય, એ ભોલા પકડ તો આને, ઓય પકડ, એલા બાંધો લે, એલા એ તમે એલા અલગ પાડો, ઓય તમે એલા બાધા કરો છો, સમાધાન કરવાનું છે, બાંધોમાં હું કેમ બાંધો છો?
એ અલા
ઓય ભોલા, હું કેમ મારતો છો? ઓય બોલ, મને મોક મેં એમ નહોતું કીધું, લા
ક્યાં કીધું તું?
અલા જાવા દે મને, જાવા દે.
બાધ્યાને અલગ કરવાના છે.
કીધું મેટર
ઓય ઉભા રહો, હું હતો મેટર હું છે કે હો?
આ પાંચ વીઘાના ભલે બે ભાગ થઈ જાય પણ આ નો ઢીલું મેં
બાંધવાનું ના, એક કામ કરો, હાલો ઢાળીએ અને નાજી સમાધાન કરી.
બાપો
ગધા છા કોઈ બે ભવાડા તો મૂકતા જ ના, આખું ગામ જોવે, ખબર ના પડતે.
હે ગાંઠિયા, એક વાત તો મને ન સમજાણી, તું અમને ડખા કરવા તું આને બોલાવાઈ ગયો છો?
હું રામદાની
હે
અરે એ એ આંબળું ની ધોળવા મળ્યો સીધો તમને ઢીપા મળ્યો. ઓડી હાલો,
તું હું હાલ્યો આવ્યો આમ ગાંડાની જેમ?
મેટર છે એમ કીધું.
આપણે ઓડી હાલો ફટાફટ, ના સમાધાન કરીશું. હાલો એલા એ ઓય બાપા નો વજન, ઓય મુક મુક બોલા, ઓય બાપા.
હાલો હાલો. એ પૂરા દાદા તમે આયા.
હા, થાકી ગયો અલા.
એ બોલા બે
એ
બાપા ઓ બાપા બવડો ભાઈ
થાક્યા ક્યાંથી આયા? મેં ઉપર તમે ક્યાં થાક્યા?
આમ પગ આમ આ ગોરેક ને
ઓય ઓય બાપા, એલા એ અરે તમારો વાહ ભાગ્યા છે.
થાકી ગયો.
થાકી મેં ઉપાડ્યો તો તમે કેમ થાકી ગયા?
હે,
હા
હું ક્યાં ખાવ જાજુ, આ ખાઈ જાજુ તો.
તો કેમ હુકાઈ ગયેલો હાથ ઈકડા જેવું લાગે?
અને એને ડાયરેક્ટ ફિલ્ટર ની ટાંકી છે.
હે એવું છે?
હા તો હા
એક કામ કરો, હવે કઈક બોલો ખરા, કઈક મોઢા મારી બોલશો હવે કઈક. બોલા બોલાય, એ બોલો, એ બાપ,
હું મેટર હતી.
બોલે હું હવે મારા બાપા હવે કઈ બોલવા જેવું રાખ્યું બાકી હતું તો આમ
હે એ મારા બાપ, ઓય એ બોલો, એ કઈક બોલો, એલા એ
માથું ફાડી નાખ્યું.
એ ગાંઠિયા ભાઈએ કીધું તું કે મેટર થઈ ગઈ મેટર.
બોલો.
પણ તારે જોવાય અમને નોખા પાડવા આવે કે ડખો કરાવવા આવે?
એટલે પણ મેં તને મારવાનું નહોતું કીધું.
અહીંયા દોડ્યો આવે
એ મારા બાપ, હવે તો બોલો કઈક, હવે બે બોલો યાર, બોલો.
બોલો બોલો,
એમ નો બોલવી હવે.
પાણી તો પાયું, હવે સા પાઈ દે પછી તમે બોલો એમ કહો.
અઢી વીઘા હજી વહી જાતી, નથી બોલવું.
એ મારા બાપ બોલો.
બાકી ઢીલું ના મેકવાનું.
આ બધુંય બંધ કરો,
આ ગામ જોવે તમારા ભવાડા ગામ જોવે છે, કઈક બંધ કરો એમ કહો.
આને કે આને
હું એને કહું એટલે ભવાડા નો કરાય, બંધ કરો એમ કહું.
પાંચ વીઘા ના અઢી વીઘા ભલે થઈ જાય પણ ભવાડા પણ નહીં થાય.
હે હે લે લે બોલા લે, શું કરું હવે? એક કામ કરો,
અરે પણ ગામ દાંત કાઢે ને એટલે તાણે ભવાડા ચાલુ કર્યા.
બંધ કરો, બંધ.
સમજો તમે કાંઈ સમજો ગાંઠિયા ભાઈ,
એવું એટલે એક કામ કરો, હું છે ને કાળુભાઈ ને ફોન કરું, સા પી સમાધાન કરવું છે. હે એ બાબા બોલો, સા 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 પીવી?
સા સા
સા બોલતા ને
ગરમા
આમથી હવા
હવે.
ગરમ સા.
સવારની ભાળી જ ક્યાં ન્યા હજી?
હા પણ હું સા મંગાવલા કાળુભાઈ ને હારી બનાવતા આવડે, બોલાવું?
હા કડક કડક મગાવજો સા કાક.
એ લ્યો રામ, એ બોલાવું લ્યો. એ હા હા મંગાવી લો.
એ દૂધની થેલી મગાવી લઈ લે.
હા ભીંગાઈ છે. હાલો કાળુભાઈ, એ ક્યાં છો?
હાલો, એ ગામમાં આવ્યો?
આ નથી બધી રાયડો હું કામ નાખે આમ
એ ગામમાં છો? એટલે ઉભો ટાવર ના આવતો, ઉભો રે, ટાવર ના, ગામમાં છો?
હેઠો બે હારો ન લાગતો હવે.
એ એક કામ કરો ને, ઓલા આપણે મૂળાદાદા અને ભૂરાદાદા વાડી છે, નાલી ગામમાં લેક અમૂલની દૂધની થેલી લેતા આવો ને મૂળાદાદા અને ભૂરાદાદા વાડી આવજો.
એ હાલો આવો આગળ ખાય કા.
અને સહારી બનાવતા આવડે ને કરા મારા વાહ ભાગી આવજો ભૂલા વગર.
એ કુરકુરિયા લેતે, કુરકુરિયા.
સમજે નહીં.
અહીંયા સમાધાન કરવા આવ્યો કે નાસ્તો કરવા આવ્યો?
હા કુરકુરિયા ખાવા લે.
એ કાળુભાઈ તમે આ બધું ન સાંભળતા, તમે ખાઈ ગયા આવો હો.
એ હાલો ખાય આવું છું.
એ હા લ્યો રાખો.
અને તું અહીંયા ફોન ની કમી હતી આમ ઓલા ઉપર ચડી જા ને તમ તારે અહીંયા ઊભો ઊભો.
પણ ટાવર ના આવતો, ટાવર આયા, ટાવર આવો જોવે ને.
હેલા તું તો કેતો કાળુભાઈ આવે, અત્યારના હવારના દહ વાગ્યા તો એ જે કાળુભાઈ તો કઈ દેખાતા ન.
એ જો આયો, એ જો કાળુભાઈ જો આવ્યા, જો જો હા હા.
કુરકુરિયા લાવ્યા કાળુબા.
તમે જુઓ, ગામમાં ગયો તો પણ તાગડે પેટ્રોલ ખૂટી ગયું.
લાવો ગાંઠિયા ભાઈ વીસ રૂપિયા.
હે, વીસ રૂપિયા હે ના?
દસ દૂધ લાવો એના ને દસ દૂધ ના.
લ્યો બાબા આપો, લ્યો વીસ રૂપિયા આપો.
તું દોઢ છો તું આપ ને, મારી પાસે તો દસ રૂપિયા થશે.
સમાધાન તમે કરાવો છો.
દસ રૂપિયા થોડું ભેગું થાય, વીસ રૂપિયા આપો. લાવો લાવો દૂધ લાવો પેલા.
વીસ રૂપિયા
પાંચ રૂપિયા આપજો ને પાંચ બાકી રાખો.
હાલે
હા, પાંચ બાકી રાખવા.
બાકી નો હાલે, હું રોકડા દઈને આવ્યો.
પાંચ દઈ દે, પાંચ બાકી તો લાય.
લે આ લે લે, એક કામ કરો, હું ઓનલાઈન કરી દઈ તમને. નતા વીસ રૂપિયા નું આવતું હશે. હે
મને શું ખબર, હું કોઈ દિવસ ગામમાં ગયો? અમારે તો ઘરની ભેંસ છે,
હે એવું છે. એક કામ કરો કાળુભાઈ, હોવડીમાં જઈને દૂધ મૂકવા જાવ, સા બનાવો કઈ ખાઈ દો.
એ તો ભેંસ અત્યારે ફરવા ગઈ, નકર તો દૂધ આઈ.
હા, ચા આવી, ચા આવી.
હા, એ એટલે સમાધાન થઈ ગયું.
હાલો આવું હો.
પેલા પાઈ દીધી હોત તો.
લ્યો સા.
લાય
હે
લાવો લાવો, સા તો પીવા લેવા.
રામ ઘડીક આમાં ઘરે ને મોટો હું શું કે તું?
પૈસા મેં આપ્યા ને આવડા વારો આપણો ના આવવા દેતા. હે સા એમ હો બાકી. હા
હા હા હા,
હા, ચા બાકી એમ બનાવ્યો.
લાવો લાવો કાળુભાઈ લાવો. ચાલ્યો.
બાકી ટેસ્ટ હો, આમ કડક કડક સા.
હા હા હા, સુગંધ મસ્ત આવે હો બાકી. હા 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 હા,
સા તો પીવાની જ હોય ને.
હાલ લે.
એને ઓછી દે, એને ડાયાબિટીસ છે
થોડીક નાખ ને, થોડીક કાળુભાઈ નાખો ને.
ઓય બીજા હાટુ લાવ દે કાળુભાઈ લાવ દે.
એટલે તો ઘરે પીવે છો ને પાછો,
ક્યારેક ક્યારેક પીવું.
એ હાલો હાલો પીવા મળો, કેવી છે?
તો ક્યારેક ક્યારેક જ ઘૂંટડા ભરજે તું.
એ કાળુભાઈ,
લા તું તો કેતો તો આ હોટલ ની સા મસ્તી ની બનાવે, આવી કેમ સા બની હે?
ઓય બાપા, દાગી ગયો,
એ કાળુ, ઓય બાપા, એ કાળુ, એ ઓય
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય.
આ હું બનાવ્યું? હે એના પૂછવા જો હું બનાવ્યું આ?
દાગી.
હે
એ આ ભૂરા દાદા ઓલા મીઠું ફળ નાખ થાય ને એવું નાખતા ના કઈક વાડીમાં ઈ નાખ્યું.
ઓલી વાડીમાં વાડીમાં ઓલા ભાઈ નાખે ઈ એટલે મીઠું ફળ થાય એમ.
હા ઈ હા.
અરે ઈ તો તારા ડાળા ખાતા તું
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એટલે ઉભો રે.
ઉભો રે તો, લાય તો મારો ધોકો, ધોકો લાય તો.
ઢેબી નાખું આજે ને.
લ્યો બોલો, ખાતર વાળી ચા પાન લઈ ગયો.
હા
કાલ આવશે તે ને?
હા આવવા દે, એને ખબર પડે હવે.
હા, ઢેબી નાખું ઢેબી.
એટલે
હે લે, તું આ હું લઈને દોડવા?
ઓય બાપા, અરે એને ઘાહી નાખું આજનો વારો પડી દો.
એને ના કહું ચા વાળા ગાભા ગણ હલ.
લે હું આ હું લઈને આવ્યો?
મારી માથે આવ્યું.